અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનાનો મામલો. નાના લીલિયા પ્રાથમિક શાળાના મહિલા આચાર્યના પુત્રનો થયો આબાદ બચાવ. અમદાવાદ એમબીબીએસના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા જીતભાઈ સતાનીનો થયો આબાદ બચાવ. એમબીબીએસના વિદ્યાર્થીઓ જે બિલ્ડિંગમાં ભોજન કરતા હતા ત્યાં પ્લેન ક્રેશ થયું. પુત્રનો આબાદ બચાવ થતા ઈશ્વરનો આભાર માનતા માતા કૈલાસબેન સતાની. માતા પિતા દ્વારા દીકરો સહી સલામત સમાચાર સાંભળીને ઈશ્વરનો આભાર માન્યો.
હા, હું કૈલાસબેન રસિકભાઈ સતાણી. મારા દીકરાનું નામ જીત રસિકભાઈ સતાણી છે, જે અમદાવાદ એમબીબીએસ પ્રથમ વર્ષમાં અભ્યાસ કરે છે અને જ્યારે પ્લેન દુર્ઘટના બની ત્યારે તે એ બિલ્ડિંગમાં જમતા હતા. અચાનક ધડાકો થતાં બાળકો ગભરાયા અને દોડાદોડી કરવા લાગ્યા. એમાં મારા દીકરાનો આબાદ બચાવ થયો છે અને બિલ્ડિંગમાં તે હાજર હતો. આબાદ બચાવ થયેલ અને કુદરત એ કુદરતી બચાવ થયો છે અને કુદરતનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ દિવંગત આત્માને પ્રભુ પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ આપે તેવી પ્રભુ પાસે પ્રાર્થના.
આભાર બેન.